જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં? આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ફરાળી આઈટમ. તો ફરાળી આઈટમમાં આપણે દૂધી એક નંગ લઈ લીધી છે અને એનું ખમણ કરી લીધું છે અને આ બે બટેટા મોટાનું ખમણ કરી લીધું છે. તો આ બાળકો પણ આ ખીચડી ખાય છે અને ખીચડી કહો કે શાક કહો, કંઈ પણ કહી શકાય છે. તો હવે આપણે એમાં બે મોટા ચમચા તેલ લઈ લઈશું કુકરની અંદર અને એમાં એક મોટી ચમચી જીરું મૂકીશું. હવે આ જીરું થઈ ગયું છે, એની અંદર થોડા શિંગદાણા નાખી દઈશું અને થોડા મરચાંના કટકા નાખી દઈશું અને લીમડાના પાન નાખી દઈશું. આ બધું નાખી અને દૂધી વઘારી દઈશું. દૂધી અને બટેટાનું ખમણ બધું જ એકસાથે. આની અંદર આપણે પાણી નાખવાનું નથી. એક ચમચી ગરમ મસાલો, એક ચમચી હળદર અને એક ચમચી મીઠું અને એક ચમચી ધાણા જીરું, આટલું નાખી અને આપણે થોડી વાર હલાવીશું. મરચું આપણે છેલ્લે નાખીશું, એટલે કારણ કે આમાં પાણી નથી આવતું તો કલર મરચાંનો કાળો થઈ જાય, એટલે છેલ્લે મરચું નાખીશું. હવે 2 મિનિટ માટે એકદમ ગેસ ધીમો કરી અને આપણે ઢાંકણ ઢાંકી દઈશું. 2 મિનિટ આપણે કુકર ગેસ ઉપર રાખ્યું હતું અને હવે ખીચડી જોઈ લઈએ, કારણ કે દૂધીમાંથી પાણી છૂટે એટલે આમાં પાણી નથી નાખતા તો પણ આ ખીચડી તરત જ રેડી થઈ જાય છે અને એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે થોડી બાળકો માટે મોરી ખીચડી કાઢી અને પછી મરચું નાખીશું. તો હવે આમાં મરચું એડ કરીશું. આ ખીચડી એકદમ ઝટપટ થઈ જાય છે અને ખાવાની પણ એટલી મજા આવે છે. ફરાળની બદલે આપણે રોટલી સાથે ખાવામાં કરીએ તો પણ એટલી સરસ લાગે છે અને એકલી પણ એટલી સરસ લાગે છે. તો આપણી તીખી તીખી અને મસ્ત મસ્ત farali khichdi રેડી છે. 2 જ મિનિટ ખાલી કુકર નો ગેસ ચાલુ રાખ્યો હતો. એનાથી વધારે રાખશું તો ખીચડી ચોંટી જશે, એટલે 2 મિનિટ પણ નહીં, એનાથી પણ ઓછી વાર જ ધીમો ગેસ એકદમ ધીમો રાખવાનો છે. એટલે આટલી સરસ ખીચડી આપણી રેડી થઈ જાય છે. હવે આપણે આ સર્વ કરીશું. તો આપણી એકદમ સરસ મસ્ત મસ્ત farali khichdi રેડી છે.